નમસ્કાર, એકે નાઇન્ટી સિક્સ ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત જિલ્લાની કવાસ પ્રાથમિક શાળા દ્વારા આજે શિક્ષણ, સંસ્કાર અને સર્જનાત્મકતાનો અનોખો સંગમ રચાયો હતો. કવાસ ગામના આંગણે ‘કવાસનો કલરવ’ શીર્ષક હેઠળ યોજાયેલા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોએ પોતાની પ્રતિભાના રંગો રેલ્યા હતા. જોઈએ કવાસથી અમારા પ્રતિનિધિ રહીમ ખાટકીનો આ ખાસ અહેવાલ. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કવાસ પ્રાથમિક શાળા દ્વારા આજે કવાસ ગામના સમાજ સદન હોલ ખાતે એક ગરિમામય સાંસ્કૃતિક ઉત્સવ ‘કવાસનો કલરવ’ યોજાઈ ગયો. બપોરે એક ત્રીસથી પાંચ વાગ્યા દરમિયાન યોજાયેલા આ કાર્યક્રમનો પ્રારંભ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શાળાના ભૂલકાઓએ વિવિધ વિષયો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈના મન મોહી લીધા હતા. આ પ્રસંગે બાળકોને આશીર્વાદ આપવા માટે કવાસ ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યો, શ્રી રવિશંકર મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રતિનિધિઓ અને કવાસ વેલફેર એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ માજી તાલુકા પંચાયતના ઉપપ્રમુખશ્રીઓ અને તલાટી કમ મંત્રીએ હાજર રહી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. શાળાના આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા આ મંચ પરથી ગ્રામ્ય સ્તરે શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન કેવી રીતે થઈ શકે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હાજર રહેલા વાલીઓ અને વડીલોએ બાળકોની પ્રસ્તુતિને તાળીઓના ગડગડાટથી વધાવી શાળાના આ ભગીરથ પ્રયાસને બિરદાવ્યો હતો. Reporter Rahim Khatki, A K ninety six Gujarati news channel, Kavas ગામ, સુરત.
યશોદાનો લાલો મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
હાલો હાલો. આવી જાઓ, આવી જાઓ.